ઘણી વખત ગામડે ઓટે બેઠા હોય અને ભાભલા આવી જાય અને પછી વાતોમાંથી વાતો નીકળે અને એ શરૂઆત કરે કે અત્યારના છોકરાઓને તો કાંઈ નથી કહેતા સાહેબ, અમારી વખતમાં અમે ભણતા તે સાહેબો મારતા એ કે વાત મૂકી ગયો એમ. સાહેબ પૂછે પંદર તેરી, ઓલાને આવડે નહીં, પછી બોલે અહીંયા અહીંયા, ત્યાં તો એ એનામાં લખ લખવા આવી જાય. પછી કે બોલ પંદર તેરી, તો ન આવડે એટલે પછી કાંકરી લે, બે કાંકરી, અને બે કાંકરીને અહીંયા કાન ને આગળ પાછળ મૂકીને પછી દબાવે, પ્રેશર આપે એને, અને ઓલાનું મોઢું થઈ જાય કુયા ઉયા. બોલ કે પંદર તેરી પંદર તેરી, અને પછી તો એટલું પ્રેશર આપે ને ઓલો કે પિસ્તાલીસ, હા હવે બરાબર કે વાહ ભાઈ વાહ કે. પછી મેં કીધું આવું બધું કરતા છે. મેં એનો અભ્યાસ કર્યો તો ખબર પડી કે કાનની જે આ બુટી છે એમાં અંદરની જે આપણી એનર્જી છે, ઉર્જા છે, એનો એક પોઈન્ટ અહીંયા છે, અને આ આ જે બુટી રહે ને એ કાંઈ કામની નથી, એ ધીમે ધીમે આ આ નાશ પામી જશે. એટલે એ બુટીની અંદર અહીંથી પ્રેશર કરે ને એટલે અહીંયા જે ઉર્જા શરીરની છે એ સ્થિર થયેલી હોય છે, એ ઉર્જા દબાવે એટલે એ ઉર્જા સીધી સડે મગજમાં, મગજમાં સડે એટલે મગજના જે જ્ઞાનતંતુ છે એની અંદર ધ્રુજારી આવે, અંદર ચેતના ઉર્જા આવે તો ધ્રુજારી તો આવે, એ ધ્રુજારી આવે અને વધારે પ્રેશર આપે થોડુંક તો એના નાભીમાંથી અવાજ નીકળે, હોય બા, હોય બા નીકળે ને એટલે આખું આમ કહેવાય ને કંપન શરૂ થાય એમ તમ તબાટી. એટલે જે જે વસ્તુ એક વખત સાંભળેલી છે એ તો મગજમાં રહેવાની જ છે, પણ ટાઈમે નથી યાદ આવતી, ટાઈમે ભૂલી જવાય. અંદર તો પડ્યું જ છે, જે વસ્તુ આપણે જોઈએ છે એ સાંભળીએ છીએ એ અંદર પડેલું જ હોય છે, પણ ટાઈમે યાદ નથી આવતું. એટલે અહીંથી દબાવે ને એટલે એ એને ઉર્જા પૂરેપૂરી મળી જાય યાદ અપાવવા માટેની, અને એનાથી મગજ છે એ એક્ટિવેટ થાય, મગજ એનું પૂરી શક્તિથી કામ મળે કરવા, અને યાદ આવી જાય અને બોલાઈ જાય. આ સિસ્ટમ આખી હતી. આ એક એક પદ્ધતિ છે એક્યુપ્રેશર. અમુક પોઈન્ટ ઉપર પ્રેશર કરો ને તો અમુક શરીરના જે અંગો છે એની અંદર કંઈ ખામી હોય તો એ પોતાનું મૂળ કામ પાછું મને કરવા. આ બધું મેં અભ્યાસ કર્યો પછી ખબર પડી, અને પછી એ પણ ખબર પડી કે એ જૂના સાહેબો હતા ને એ ખોટા નહોતા, એની પાછળ આ એક આખું વિજ્ઞાન હતું. અને અત્યારે એ ગયું વિજ્ઞાન એ ગયું અને અભ્યાસ એવો થઈ ગયો. બાકી જૂના બાબા આમ બેઠા બેઠા દોઢા હવાયા પોણાની ગણતરી કરતા હોય, આપણું કેલ્ક્યુલેટર ન આવે એ પહેલાંનો જવાબ આવી ગયો હોય, એ સિસ્ટમ વહી ગઈ હવે. અને સિસ્ટમ ભેગું આ બધું ભણતર ગણતર એ બધું ગયું પપૂડાં કાયઢે.